રાજ્યમંત્રી અને તાપી જિલ્લા પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલે વિકાસ સપ્તાહ પર્વ નિમિત્તે વ્યારાના ઓડિટોરિયમ રૂમમાં આજે પ્રકલ્પોને ખુલ્લા મૂકવામાં આવ્યા. તાપી જિલ્લા પ્રભારી મંત્રી મુકેશ પટેલ દ્વારા 1 મે 2022માં મદાવ જૂથ ગ્રામ પંચાયત ખાતે તળાવનું નિર્માણ અર્થે મુલાકાત લેવામાં આવી હતી, જેને 2 વર્ષથી વધુનો સમય છતાં કામ અધૂરું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળી 23 વર્ષ અગાઉ રાજ્યની વણથંભી વિકાસ યાત્રા શરૂ કરી હતી. આ અવસરને વધાવવા માટે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં ઓક્ટોબર 2024ની તારીખ 7થી તારીખ 15 દરમિયાન વિકાસ સપ્તાહનો ઉત્સવ ચાલી રહ્યો છે. આ ઉજવણી અંતર્ગત વ્યારા ખાતે રાજ્યમંત્રી શ્રી મુકેશ પટેલ વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા, ગુજરાત રાજ્યના અધ્યક્ષ પદે 12.49 કરોડના વિવિધ ખાતમુહૂર્ત અને લોકાર્પણ માટેનો સમારોહ યોજવામાં આવ્યો હતો. તાપી જિલ્લાના વિવિધ તાલુકાના નાના મોટા મળીને કુલ 194 પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે જિલ્લા સેવા સદન ખાતેથી કરવામાં આવ્યું હતું. વાત કરીએ તાપી જિલ્લા પ્રભારી મંત્રી મુકેશ પટેલ દ્વારા 1 મે 2022માં મદાવ જૂથ ગ્રામ પંચાયત ખાતે તળાવનું નિર્માણ ચાલુ હોય, જેને મુલાકાત લેવામાં આવી હતી, જેને 2 વર્ષથી વધુનો સમય વીતી ગયો છે, જ્યાં આજે પણ તળાવનું કામ અધૂરું છે અને તળાવમાં ડૂબકી મારવા જેટલું પણ પાણી નથી. ત્યારે આવા નવા નવા ખાતમુહૂર્ત કરતા પહેલા મંત્રી દ્વારા જૂના કામોની મુલાકાત પણ લેવી જોઈએ, જેથી સાચા અર્થે તાપી જિલ્લાનો વિકાસ થશે એમ કહી શકાય. તારીખ 7થી 15 દરમિયાન વિકાસ સપ્તાહની ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે મુખ્ય મહેમાન તરીકે સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, ધારાસભ્ય જયરામભાઈ ગામિત, ધારાસભ્ય મોહનભાઈ ધોડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા, કલેક્ટર શ્રી વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વીએન શાહ તેમજ સમગ્ર જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જોયેલા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા મન, વચન અને કર્મથી તત્પર રહેવા સાથે દેશ માટે સમર્પિત ભાવની વિકાસ યાત્રા માટેની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી અને ફિલ્મનું નિદર્શન કરાયું હતું.
દેશના વડાપ્રધાન અને તત્કાલ મુખ્યમંત્રી શ્રી મોદી સાહેબે ઓક્ટોબર 2001થી શરૂ કરેલી આ વિકાસ યાત્રા આજે અવિરત 23 વર્ષ પરિપૂર્ણ કરી છે, ત્યારે સમગ્ર ગુજરાતની અંદર વિકાસ સપ્તાહ ઉજવવાનું જ્યારે નક્કી થયું ત્યારે આજે તાપી જિલ્લા ખાતે આ વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. ખૂબ બધા વિકાસના કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવામાં આવ્યા છે. સમગ્ર દેશની, સમગ્ર ગુજરાતની અંદર આ વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે.
ભારતની ને સમગ્ર વિશ્વના માત્ર એક એવા નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે કે જેમણે મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાન સુધી અવિરત 23 વર્ષ સુધી અવિરત સરકારની અંદર વિકાસના કામોની અંદર ગુજરાતના અને ભારતના વિકાસની અંદર જો ભાગીદાર બન્યા હોય તો માત્ર માત્ર એક વિશ્વના નેતા છે, દેશના વડાપ્રધાન મોદી સાહેબ. અને જ્યારે મોદી સાહેબે ગુજરાતની અંદર વિકાસની શરૂઆત કરી ત્યારે આજે સમગ્ર દેશની અંદર ગુજરાત એક હબ બન્યું છે. ત્યારે સમગ્ર દેશની અંદર જોઈએ છે કે આપણે આમ વિવિધ યોજનાઓ, યોજના અગાઉ તો ઘણી હતી, પણ લોકો સુધી પહોંચતે, કેવી રીતના પહોંચે એના માટે દેશના વડાપ્રધાન મોદી સાહેબે 180થી વધુ યોજનાઓ લાવીને આ દેશના ગરીબોનું કલ્યાણ કરવાનું કામ જો કર્યું તો દેશના વડાપ્રધાન મોદી સાહેબે કર્યું છે. ત્યારે આ વિકાસ સપ્તાહનું જે શરૂઆત તાપી જિલ્લાની અંદર થઈ છે, તાપી જિલ્લાની અંદર ખૂબ બધા વિકાસના કામો થયા છે. જે રીતે સમગ્ર દેશનો બીજા નંબરનો અને ગુજરાતનો પહેલા નંબરનો રબર ચેક ડેમ પણ તાપી જિલ્લામાંથી બનવા જઈ રહ્યો છે.